સાંભળો સાંભળવા દ્યો.
શરમ આવે. અહીંયા જો મૂવીનું સ્કેડ્યુલ છે, આ બધી ટિકિટ સ્ત્રી ટુ ભૂતનાથ મહાદેવનો. હા તો જય દ્વારકાધીશ મિત્રો, બધાને કેમ છો? બધા મજામાં નહીં મજામાં જ રહેવાનું, કારણ કે લાઈફમાં જિંદગી જીવવાનો મોકો જે છે એક જ આવે છે, વારે ઘડી આવતો નથી. આજે આપણે અચાનક કોલેજ છૂટી ગયા અને છૂટી ગયા એટલે આપણે ખબર છે આવીએ એટલે ટાઈમ તો આપણો જાતો જ ન હોય, એટલે આપણે આપણો ટાઈમ પસાર કરવા લાગી ક્યાં ખબર. એ બાજુમાં suraj fun world છે ને, સુરજ સિનેપ્લેક્સ ને fun world, અહીંયા બધી મસ્ત મજાની રાઈડો છે. બધા લોકો અહીંયા પૂગી ગયા. આપણી ગેંગ તો ભેરી જ હોય, આપણું પ્રિય એવું મિત્ર મંડળ. ને અહીંયા જો પેલી સામે દેખાય અમારી કોલેજ, બસ ત્યાં બાજુમાં ને બાજુમાં છે, આમ સીધા પૂગી ગયા. આ જો નાના નાના ભૂલકા છોકરા, અહીં કચરાની ગાડી ને એવું બધું છે અહીંયા પડી છે. આ શું છે? suraj fun world. એટલે અમે જવાનું અત્યારે બંધ જ છે, અત્યારે તો બંધ છે. આ આપણે આખું ફરી ફરીને ઘૂમશું. સામે સિનેપ્લેક્સ છે, ત્યાં પણ જશું. અને બીજું થોડુંક અમારે અહીંયા થોડુંક કામ છે, એ કામે પતી જાય, મારે વિડીયો બનાવવો વિડીયો બની જાય, ટાઈમ પસાર કરવો ટાઈમે પસાર થઈ જાય. એક ત્રણ ત્રણ કામ ભેરા થાય કરવા પડે. અને કાલ શનિવાર છે, કાલ આપણે ઉપડી જવાનું છે ઘરે, કારણ કે રજા છે, શનિ રવિની રજા આવે. અમે હવે હમણાં થોડાક દિવસ થયા ઘરે આટો મારી આવીએ, કારણ કે ઘરે ટાઈમ જાય એવો ટાઈમ કે જાય જ નહીં. અહીંયા જો બંધ છે, બંધ. મસ્ત મજાની રાઈડ છે અંદર, અત્યારે તો બંધ છે, બાકી જાત. આપણે અંદર જઈને શું કામ છે, ખોટા પૈસા ન બગાડાય. અને અહીંયા જો આ બધી કચરાની ગાડીઓ આવે જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશન વાળાની. સામે તમને જે યાદ દેખાય સામે અમારી કોલેજ, આ ગઢ ગિરનારા, સામે જુનાગઢની આન બાન અને શાન. જો અહીંયા નાના છોકરાઓની રાઈડ હોય મસ્ત મજાની, ઉપરથી તમને દેખાશે કદાચ તો જવું. અને સામે છે સુરજ સિનેપ્લેક્સ, કોઈને મૂવી જોવા આવવું હોય તો આવજો જરૂર જુનાગઢથી જો કોઈ હોય તો. અત્યારે સુરજ સિનેપ્લેક્સ આવ્યા છે, ખબર નહીં હોય તો શું કરવા આવ્યા, આટો મારીને વહી ગયા હું, કારણ કે આપણે મૂવી જોવાનું તો બિલકુલ થતું જ નથી. અહીંયા જો મૂવીનું સ્કેડ્યુલ છે, આ બધી ટિકિટ સ્ત્રી ટુ સ્ત્રી ટુ વાલા આવી ગયું છે. મસ્ત મજાનો કા છે આપણા માટે. જો આવ ઓ અહીંયા હે કોણ સ્વાગતમાં જ આપણા માટે રાખ્યો હાથી.
મસ્ત મજાનું હે બધું રેસ્ટોરન્ટ ને અહીંયા. અહીંયા હે જો, અહીંયા આવ્યા હતા તો અંદર છે ને અમારે જે કામ હતું મેન જીમનું, કારણ કે હા ડૉક્ટર હર્ષ સાહેબને થોડુંક બોડી બોડી ઘટાડવા નહીં, આમ થોડીક બોડી ઘટી જાય બને, થોડીક બોડી બની જાય. તો અમે આવ્યા ત્યારે જીમનું પૂછવાનું હતું મેન, એ તો પૂછી લીધું. અને અમારે જે fun world માં જવું હતું પણ fun world તો અત્યારે બંધ છે. તો આપણે છે આ fun world ની સાઈડમાંથી એમને એમ નીકળી જાય. હવે હવે તો ખબર નહીં ક્યાંક જાશું, ટાઈમ કાઢો મેન આપણો વિષય એ છે. અહીંયા આપણું કામ હતું એ આખું પતી ગયું. અમારે જીમનું પૂછવું તો પૂછાઈ ગયું. મૂવી આપણે જવાનું હતું નહીં, કારણ કે આપણાથી હવે બજેટ ઉપડતું નથી. હું તો ખોટા કમાતા નથી ને ખર્ચા ઉપડે નહીં, બીજું કંઈ નહીં. આ મસ્ત એક ગિરનાર એકદમ મસ્ત મજાનો દેખાય. હા, એ સાથે જો આપણે એકદમ મસ્ત મજાનું વાતાવરણ આવી છે ને, વરસાદી વાતાવરણ આવી છે ને, આપણે રજા આવી છે ને, એટલે શનિ રવિને આપણે એક ટ્રીપ કરશું ગિરનારની પણ. તો ગિરનારનો પણ એકદમ મસ્ત મજાનો વિડીયો આવવાનો જ છે મિત્રો. એકદમ મસ્ત મજાનો વિડીયો બનાવશું આપણે. હું પણ એક વાતાવરણની રાહ જોઈને બેઠા કે એકદમ વરસાદ જેવું વાતાવરણ હોય અને ભેરે આપણે શનિ રવિ રજા આવી જાય એટલે રેડી, એકદમ મસ્ત મજાનો વિડીયો આવશે ગિરનારનો પણ. અમે લોકો અત્યારે પાછા પહોંચી ગયા ભૂતનાથ મહાદેવે. એ અમારા બાવદીન કોલેજ છે, તે બસ આ વડીના જ આવેલું છે. મિત્રો અત્યારે તો અમે જો છે જમીન આવતા રહ્યા છે ઉપર, આમ બહાર ગયા હતા, મંદિરે ગયા હતા, એ બધું ત્યાંથી આવતા રહ્યા. અત્યારે હોસ્ટેલે આવીને જમી પણ લીધું અને જમી અને પાછા અમે ઉપર આવી ગયા. એટલે અત્યારે તો જમીન તો હું ને વિજય બે જ આવ્યા છે, બાકી તો જો આખો રૂમ ખાલી છે, એટલે એ લોકો નીચે જમે છે. આજે એકદમ ભાઈ જમવાનું મસ્ત નતું, રોટલી હતી મસ્ત મજાનું, ઢોકળીનું શાક હતું, મજા જ આવી ગઈ એકદમ. અને બીજો તો શું હવે હા, અને કાલ આપણે જવાનું છે ઘરે. કાલ છે શનિવાર, એટલે આપણે જશું ઘરે. પાછું રવિવારે આપણે મિત્રો સાથે જવાનું છે રખડવા, અને પાછી સોમવારે છે ઈદની રજા, એટલે આપણે બે ત્રણ દિવસ ઘરે રોકાવાનું છે. અને પાછું મંગળવારે, હા મારે મંગળવારે પાછું આ બતાવવાની છે, તો મંગળવારે બતાવશું ને આપણે પાછા પહોંચી જશું હોસ્ટેલે. જો અત્યારે વિજયભાઈ આવીને બેઠા છે અહીંયા એ જગ્યાએ. ના હવે આપણે કંઈ કામ છે નહીં મોબાઈલ લઈને બેહવા સિવાય. થોડું ના હા ના ના કામ તો છે, કારણ કે આપણે થોડુંક લખવાનું છે, કોલેજેથી લખવાનું આવ્યું હતું તો એ લખવું તો હોય એક લખી નાખીશું, બીજું તો શું આપણે બીજું કંઈ કામ છે નહીં, બરાબર ને? તમને કંઈ કામ હોય તો બોલો, તમને એવું લાગતું હોય તો.
મારે લખવાનું જ છે, તો લખવાનું છે જનરલ ઉતારવા.
હા એ જ વાત છે. બાકી શું તમે ઘરે જવાના એમ?
હા, કાલે જો
આ બીજો હવે જમીને આવી ગયો.
પ્રિન્સભાઈ અડિયા.
ભાઈ તમારે ઘરે આવવાનું છે કાલ? નહીં? કેમ?
હસવું મારે.
શું વાત છે તમે અહીંયા?
એ પ્રાઇવેટ છે.
પ્રાઇવેટ છે, અચ્છા, એટલે ટૂંકમાં મોબાઈલમાંથી વાંચવું તમારે એમ ને? હમ.
મોબાઈલ તો મૂકી દેવો મારે હવે.
વિજયભાઈ તમે તો કયો, તમારે ઘરે આવવાનું છે?
ગાડી જતી છે, જવાનું છે.
ગાડી જાતી હશે તો બાકી
બાકી પ્રિન્સભાઈ હથવારો કરો કોક તો જ રહી ને.
નહીં, મારે કોઈ જરૂર નથી.
નહીં નહીં, તમે મન દુઃખ થાય ખોટું. સંકોચ સંકોચ.
મને જરાય દુઃખ નહીં થાય, બધાય જવાનું.
મારો ભાઈ એકલો રહી મજા ના આવે ને મને.
એરિયો સોખો જોઈ મારે બે દિન.
એરિયા સોખો નો એકલો રહી મને મજા ન આવે, દુઃખ થાય અંદરો અંદર.
એટલે વિજયભાઈ એમ કહે કે પ્રિન્સભાઈ રોકા હે, જો એની ગાડી નહીં જાતી તો પ્રિન્સભાઈ હથવારો કરવા રોકા હે. બાકી ભાઈ એવું હાસુ કોઈને બધે જવાના છે, કોઈ અહીં રોકાવાનું નથી,
એ હું હશે
બધા ઘરે ઉપાડવાના છે શનિવારે.
લે.
આ જો એક બીજો હાવજ આવ્યો, રાજભાઈ કાંબરિયા, રૂમ પાર્ટનર આપણા. તો બધા જવાના છે કાલ ઘરે. રાજભાઈ તમારે આવવાનું છે કે રોકાવાનું છે?
હા.
આવવાનું છે, રાજભાઈ આવવાના છે. આ હાવજ કેવલ, લે ભાઈ જોયું નહીં એલા.
યાર મારી એ સ્ક્રિપ્ટ લેમાં તો તું મને કે તું હરખી રીતના આવું સ્ક્રિપ્ટ કાપ ને ગોર પાછો આવું સ્ક્રિપ્ટ કાપ.
હાલ પાછું આય,
હાલે
આવવા દે હર્ષભાઈ ને આમ રે.
સાંભળો, સાંભળવા દ્યો.
શરમ આવે.
હાલે ગીત ચાલુ થઈ ગયું.
હા, હું નાખ દઉં અહીંયા.
હાલે લે.
ભાઈ માનતે પછી કે અમારા દેશમાં કઈ કરવું છે.
હા તો મિત્રો એની સાથે કરીએ છે આ વિડીયોને અહીંયા જ ખતમ. બીજી એક વાત તો રહી જ જાય, કારણ કે તમે ચેનલ પર નવા હોય તો ચેનલને કરી દેજો લાઈક, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, બીજું શું આવે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું તો બિલકુલ ભૂલતા ભૂલતા જ નહીં. તો મળીએ કાલે એકદમ નવા મસ્ત મજાના નવા બ્લોગ સાથે. Bye bye.